જય શ્રી કૃષ્ણ, જય અંબે. આજે આપણે મૂળાના પત્તાની ઢોકળી બનાવીશું. આપણે મૂળાના પત્તા સમારીને લઈ લીધા છે, લસણ અને મરચું વાટીને લઈ લીધેલું છે. હવે આપણે એમાં મૂળાના પત્તા, લસણ અને મરચું થોડું સસરી જાય એમાં મૂળાના પત્તાની ભાજી એડ કરીશું અને બધા મસાલા એડ કરીશું. હવે આપણે અંદર એડ કરીશું મસાલા. સૌપ્રથમ હળદર એડ કરી છે, અડધી ચમચી મરચું એડ કરીશું, ધાણા જીરું એડ કરીશું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને એને બરાબર હલાવી લઈશું અને પાણી એડ કરીશું. આ પાણીને એક બે બોઇલ આવે પછી એમાં બાજરીના લોટની ઢોકળી ઘડીને મૂકીશું આપણે. ભાજી થોડી આપણે બે બે બોઇલ આવી જાય ત્યાં સુધી આપણે લોટ બાંધીને તૈયાર કરીશું. લોટમાં કરી દઈશું બધા મસાલા. સૌપ્રથમ મીઠું નાખેલું છે, થોડું મરચું એડ કર્યું છે, થોડું ધાણા જીરું એડ કર્યું છે અને થોડી મેં હળદર એડ કરી છે અને અંદર નાખીશું થોડો અજમો અને થોડું કરીશું એડ અંદર તેલ અને આપણે સરસ બાજરીનો લોટ બાંધી લઈશું. અંદર બાજરીનો લોટ ને ચણાનો લોટ લીધેલો છે. હવે આપણે લોટ બાંધીને તૈયાર કરીશું. આ રીતે આપણે બાજરીનો લોટ બાંધીને તૈયાર કરેલો છે. એમાં એડ કર્યો તો આપણે ચણાનો લોટ થોડો અને બાજરીનો લોટ, વધારે પડતો આપણે બાજરીનો લોટ લેવાનો છે. આ રીતે આપણે બસ હવે બાજરી ઉભરો આવી જાય એટલે અંદર ઢોકળી ઘડીને મૂકવાની છે. આ રીતે નાના નાના લોયા કરી આ રીતે આપણે ઢોકળી ઘડીને તૈયાર કરીશું બધી. પછી આપણે આ રીતે ગરમ બોઇલ થાય, આ રીતે પાણી ઉકળી જાય એટલે આપણે અંદર એક એક ઢોકળી એડ કરતા જવાનું અને હાથેથી ઘડતા જવાનું. હાથેથી બી ઘડી શકો તમે અને ઉરસિયા ઉપર દબાઈ બી કરી શકો. આ રીતે ઢોકળી બધી ઘડીને મૂકી દેવાની.
આ રીતે બધી જ ઢોકળી તમારે હાથથી ઘડીને તૈયાર કરી લેવાની છે અને પછી મૂકી દેવાની. પછી પાણીનો ઉભરો આવે એટલે મેં તમને બે મૂકીને બતાવી. આ રીતે મેં આ બધી ઢોકળી પાણીમાં મૂકી દેવાની. આ રીતે મૂળાની ઢોકળી બહુ ટેસ્ટી લાગે. તમે અંદર એક બે કટકા મૂળાના સમારવાના, મૂળાના બધા પત્તા લઈ લેવાના. આ રીતે પાણી ગરમ થઈ જાય એમ ઢોકળી તમારે મૂકી દેવાની અને એક સીટી વગાડશો એટલે મસ્ત ઢોકળી તૈયાર થઈ જશે ચડીને. એક સીટી વગાડ્યા પછી પાંચ દસ મિનિટ ધીમા તાપે અંદર સીજવા દેવાની. આ છે મૂળાના પત્તાની ઢોકળી. આ છે આપણે ગરમા ગરમ મૂળાની ઢોકળી. ચલો ફ્રેન્ડ, મૂળાની ઢોકળી ખાવા.
હેલો.
હેલો.
છાસ.
આ છે ગરમા ગરમ મૂળાની ઢોકળી. એમાં નાખવાનું મસ્ત ઘરનું ઘી. ચલો ખાવા મૂળાની ઢોકળી, ટ્રાય કરજો એકવાર.